વિલ વસિયતનામું. વસિયાનામા મુજબ જ્યારે કોઈ વ્યક્તિ પોતાની સ્વપાર્જિત મિલકતો પોતાના મૃત્યુ બાદ એ ઈચ્છે ત્યારે તેને આપી શકે છે. વસિયતનામા મુજબ વ્યક્તિ પોતાની મિલકત કોઈ સંસ્થા, અનાથ આશ્રમ કે કોઈ પણ વ્યક્તિના નામે કરી શકે છે. વસિયતનામું એ કોર્ટની અંદર કાયદેસર રીતે પુરવાર કરે છે કે જે તે મિલકત કોઈ પણ સંસ્થા કે વ્યક્તિને આપી શકાય છે. વ્યક્તિની આખરી મુજબ વિલ અનુસાર જે તે વ્યક્તિને જે તે મિલકત મળી શકે છે. આવો જ એક ચુકાદો સુપ્રીમ કોર્ટે આપેલો છે. હરબંસ વર્સેસ શ્રી સરકાર. એવો જ એક કિસ્સો વાલજી જાદવા હાલાઈ દ્વારા કિશોર જાદવા હાલાઈની મિલકત તેના પિતા દ્વારા આપવામાં આવી. વાલજી હાલાઈએ નીચેની કોર્ટ, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પણ તેમના વિરોધમાં ચુકાદો તેમજ હાઈકોર્ટમાં પણ તેમના વિરોધમાં ચુકાદો આવેલો અને વિલ મુજબ કિશોર જાદવા હાલાઈના નામે મિલકત વિલનો પ્રોબેટ આપવામાં આવેલ છે. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા, ગામ ગોધરા, માંડવી, કચ્છ.
કોઈ પણ વ્યક્તિ છે એ પોતાના સ્વપાર્જિત મિલકતો, એટલે કે પોતાના પૈસાથી જે મિલકતો ખરીદ કરેલી હોય અને આવી જે મિલકતો છે વસાવેલી હોય, ઉપાર્જિત કરેલી હોય, આવી મિલકતોના પોતાના મૃત્યુ બાદની વ્યવસ્થા માટે એ વ્યક્તિ હકદાર હોય છે અને એના માટે એ વિલ એટલે કે વસિયતનામું કરી શકે છે. હવે વસિયતનામાથી એ જે વ્યક્તિ જે છે એ પોતાના ભાગની મિલકતો, પોતે ઉપાર્જિત કરેલી મિલકતો એ છે કોઈ પણ વ્યક્તિ, સંસ્થા એને આપી શકે છે. આવો જ એક વિલ નારાયણપરના બે મકાનો માટે એક વ્યક્તિએ કરેલો અને કિશોર જાડવા હાલાઈ અને રાજેશ કિશોર હાલાઈને નામનું આ વિલ બનેલું અને એક્ઝિક્યુટર તરીકે તેમની નિમણૂક કરેલી. હવે આ વિલનું પ્રોબેટ મેળવવા માટે નામદાર ટ્રાયલ કોર્ટમાં, એટલે પ્રિન્સિપલ સિવિલ જજ સાહેબની કોર્ટમાં એ આખો દાવો ચાલેલો અને એ દાવામાં જે છે એ આજે વિલ કરનાર હતા એના પુત્રે વાંધા લીધેલા કે ભાઈ, આ વિલ જે છે એ બનાવટી છે, મારા બાપુજી આવો કોઈ વિલ કરેલો નથી, આ પ્રોપર્ટીમાં મારો કાયદેસરનો હક પોસાય છે, એવા વાંધા લીધેલા. અને આખી જે ટ્રાયલ જે એ ચાલી અને બંને પક્ષોના પુરાવા, તલાટીશ્રીનું રેકર્ડ, ગ્રામ પંચાયતનું રેકર્ડ અને વિલના સાક્ષીઓ એ બધાની જુબાની થતાં નામદાર ટ્રાયલ કોર્ટે એવું માનેલું કે ભાઈ, આ વિલ જે છે એ કાયદેસરનું છે અને મરણ જનારની જે આખરી ઈચ્છા છે એમાં પણ નામદાર સુપ્રીમ કોર્ટે હરબંસ વિરુદ્ધ સ્ટેટનો જે ચુકાદો આપ્યો છે એમાં જે સિદ્ધાંતોને પ્રતિપાદિત કર્યા છે એના પ્રમાણે મરણ જનારની આખરી ઈચ્છા વિલમાં ફલિત થતી હોય એ પ્રમાણે જ વિલની વ્યવસ્થા કરવી જોઈએ. એટલે જે વાંધા હતા એના જે વિલ કરનારના પુત્રે વાલજી જાડવા હાલાઈએ જે વાંધા નોંધાવેલા હતા એને નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખેલા નહીં અને વિલનો પ્રોબેટ આપવાનો હુકમ કરેલો. એની સામે જે છે એ વાલજી જાડવા હાલાઈએ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં અપીલ કરેલી અને એ અપીલમાં પણ લંબાણપૂર્વકની દલીલોના અંતે આજરોજ નામદાર કોર્ટે આ હરબંસ વિરુદ્ધ સ્ટેટના ચુકાદાને ધ્યાને રાખી અને એવું કીધું કે ટ્રાયલ કોર્ટે વિલનો પ્રોબેટ આપવાનો જે હુકમ કરેલો છે એમાં કોઈ હકીકત કે કાયદાકીય ભૂલ રહેલી નથી, અને જ્યારે કોઈ કાયદાકીય ભૂલ રહેલી ન હોય ત્યારે નામદાર ટ્રાયલ કોર્ટના ચુકાદામાં હસ્તક્ષેપ કરવાનું કોઈ કારણ રહેતું નથી. તેવા તારણો સાથે અપીલ પર રિજેક્ટ કરવામાં આવી અને એ અપીલને જે રિજેક્ટ કરવાનો જે ઓર્ડર થયો એની સામે જે વાલજી જાડવા હાલાઈએ એવું કીધું કે ભાઈ, અમે આ હુકમને હાઈકોર્ટમાં પડકારવા માંગીએ છીએ અને એ હુકમને અપીલ સમય સુધી સ્ટે કરવામાં આવે. એમાં પણ લંબાણપૂર્વકની દલીલોના અંતે નામદાર કોર્ટે કીધું કે જ્યારે ટ્રાયલ કોર્ટે પણ તમને સ્ટે નથી આપ્યો, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી પણ તમારો કોઈ સ્ટે નથી, ત્યારે હવે બંને કોર્ટોએ જે સમાન ચુકાદો આપ્યો છે ત્યારે સ્ટે આપવાનું કોઈ કારણ રહેતું નથી અને એમની સ્ટેની જે અરજી હતી એ પણ આજે નામંજૂર કરી દીધેલી છે. અને જે છે એ વિલનો જે વસિયતનામાના જે પ્રતિપાદિત સિદ્ધાંતો છે, ઉચ્ચ અદાલતોના જે ચુકાદા છે એ અને જે વસિયતનામાનો જે કાયદો છે એને ધ્યાને રાખી અને જ્યારે કીધું કે જ્યારે નોંધાયેલું વસિયતનામું છે, સાક્ષીકરણ થયેલું છે, સાક્ષીઓ જ્યારે કોર્ટ રૂબરૂ જુબાની આપેલી છે ત્યારે વિલનો પ્રોબેટ મળવાપાત્ર છે અને ટ્રાયલ કોર્ટે જે ચુકાદો આપેલો છે એમાં કોઈ હસ્તક્ષેપ કરવાનું કારણ રહેતું નથી. તેવા તારણ સાથે વાલજી જાડવા હાલાઈની આજરોજ અપીલ પર રિજેક્ટ કરી દેવામાં આવેલી છે.